તમારું મોબાઈલ રિચાર્જ ફરી મોંઘું થશે, જાણો ક્યારે અને કેટલી વધશે કિંમત? કંપનીઓ કેમ સતત વધારી રહી છે ભાવ? તમારું મોબાઈલ રિચાર્જ ટૂંક સમયમાં મોંઘું થઈ શકે છે. મોર્ગન સ્ટેનલીના જણાવ્યા અનુસાર જીઓ, એરટેલ અને વીઆઈ પોતાના પ્લાન્સમાં સોળ ટકાથી વીસ ટકા સુધી ટેરિફ વધારવાની તૈયારી કરી રહી છે. છેલ્લા આઠ વર્ષના રિચાર્જમાં આ ચોથો વધારો હશે. American financial service company Morgan સ્ટેનલીના જણાવ્યા અનુસાર ભારતની તમામ ટેલિકોમ કંપનીઓ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં, એટલે કે એપ્રિલથી જૂન વચ્ચે પોતાના ટેરિફ વીસ ટકા સુધી વધારી શકે છે. આ ફેરફાર ફોરજી અને ફાઇવજી બંને પ્લાન્સ પર થશે. ટેલિકોમ કંપનીઓ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને પ્લાનમાં ફેરફાર કરશે. આ અગાઉ મોર્ગન સ્ટેનલીએ અનુમાન લગાવ્યું હતું કે કંપનીઓ બે હજાર છવ્વીસના મધ્યમાં પંદર ટકા સુધી કિંમત વધારશે, પરંતુ હવે લાગે છે કે ભાવ વહેલા અને વધુ વધશે. જીઓનો તમારો અઠ્ઠાવીસ દિવસનો પ્રીપેડ પ્લાન, જે દરરોજ દોઢ જીબી ડેટા આપે છે, તે અત્યારે બસો નવ્વાણું રૂપિયામાં આવે છે. ટેરિફ વધ્યા પછી તે ત્રણસો સુડતાલીસથી ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા સુધીનો થઈ શકે છે. એરટેલનો તમારો પ્રીપેડ પ્લાન, જે અઠ્ઠાવીસ દિવસનો અનલિમિટેડ ફાઇવજી પ્લાન રૂપિયા ત્રણસો ને ઓગણપચાસમાં આવે છે, તે વધીને રૂપિયા ચારસો પાંચથી રૂપિયા ચારસો ઓગણીસ સુધી થઈ શકે છે. વીઆઈનો તમારો અઠ્ઠાવીસ દિવસનો પ્લાન, જે એક જીબી પ્રતિ દિવસ આપે છે, તે રૂપિયા ત્રણસો ચાલીસમાં આવે છે, તે વધીને ત્રણસો ચોરાણુંથી રૂપિયા ચારસો આઠ સુધી થઈ શકે છે.